શું તમને કબજિયાતની સમસ્યા છે? તો આજે હું તમને એક મુદ્રા, એક પ્રાણાયામ અને એક આસન બતાવવા જઈ રહ્યો છું કે જેનો અભ્યાસ કરવાથી એ કબજિયાતની સમસ્યા ધીરે ધીરે દૂર થાય. તો સૌથી પહેલાં આપણે મુદ્રાની વાત કરીએ તો તે છે અપાનવાયુ મુદ્રા, કે જે બંને હાથની જે પેલી આંગળી છે એને અંગૂઠાના મૂળમાં લગાવી દેવાની છે અને ત્યાર પછીની જે બંને ફિંગરો છે એને અંગૂઠા સાથે લગાવી દેવાની છે. આ છે અપાનવાયુ મુદ્રા કે જે તમે દિવસ દરમિયાન ગમે ત્યારે કરી શકો છો. આનો અભ્યાસ મિનિમમ રોજ પંદર મિનિટ કરવાનો હોય છે. ત્યાર પછી આવે છે આપણે બ્રિધિંગ પ્રોસેસનો અભ્યાસ, જેના માટે આપણો એક હાથ નાભી ઉપર રાખવાનો છે અને શ્વાસને ઝટકાની સાથે બહાર છોડવાનો છે અને પેટને અંદરની તરફ દબાવવાનું છે આ રીતે. આનો અભ્યાસ પણ દિવસ દરમિયાન ગમે ત્યારે તમે ખાલી પેટે કરી શકો છો, મિનિમમ પાંચથી દસ મિનિટ માટે. અને ત્યાર પછીનું એક આસન આવે છે જેને કહેવામાં આવે છે પવન મુક્તાસન. આનો અભ્યાસ રોજ સવારે ખાલી પેટે કરવાનો હોય છે. રોજ સવારે ગરમ પાણી એકથી બે ગ્લાસ પી અને ત્યાર પછી આ આસનનો અભ્યાસ કરવાનો હોય છે. કઈ રીતે જરા આપણે જોઈ લેશું. મિનિમમ આ પવન મુક્તાસનનો અભ્યાસ પણ પાંચથી દસ મિનિટ સુધી કરવાનો હોય છે. ઓકે, ઓમ નમઃ શિવાય.